નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે સીતારામ ત્યારે મિત્રો યેચુરીનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો સીપીએમ નેતા સીતારામ યેચુરીનું નિધન થયું છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે તેઓ ઘણા સમયથી બીમાર હતા અને વધુ વાત કરીએ તો એમને ત્યારે નિમોનિયાની સારવાર માટે દિલ્હી એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમને બોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે અને તેઓ સીપીએમના મહાસચિવ હતા. અને તેઓ મિત્રો જણાવી દઈએ કે તેઓ ભારતીય રાજકારણમાં ડાબેરીઓના છેલ્લા મજબૂત ચહેરામાં એક હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.